નમસ્કાર, અસ્સલામ અલૈકુમ, કેસે હો? હું છું સિતાબ કાદરી. આપ જોઈ રહ્યા છો Voice of India News channel. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વખતે પણ પાલનપુરના છુવારફલી વિસ્તારમાં આવેલ મજલિસે દાવતુલ હક પ્રાથમિક શાળા ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉત્સાહની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબ એક એવું વ્યક્તિત્વ છે કે જે કોમી એકતાની મોટી મિસાલ છે. જનહિત માટે, દેશ માટે અને તમામે તમામ લોકો માટે એક પ્રેરણારૂપ છે. તેમની દરેક બાબતો ખૂબ જ ઉતારવા માટેની છે અને જમિયતે ઉલમા હિન્દના પ્રમુખ પણ છે અને તેમણે જનહિત માટે અને આ ગત વર્ષે આવેલા ફ્લડમાં ધાનેરાના અંદર જે કામ કર્યું હતું, જે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ કર્યું હતું, જેની નોંધ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ લીધી હતી, એવા મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબ, જે ખરેખર આપણા માટે બહુ ગર્વની બાબત છે કે તેઓ આપણા ધર્મગુરુ છે, મૌલાના છે. તેમના હસ્તે જે ધ્વજવંદન કર્યો અને ત્યાર પછી મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબે આઝાદીના લડવૈયાઓ અને બંધારણના હકોનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. શાળામાં અભ્યાસ કરતા બાળકો સારું શિક્ષણ, સંસ્કાર સાથ મેળવીને દેશની પ્રગતિ માટે ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો, pyramid, march past, flag march, gymnastic જેવા કરતબો રજૂ કરી પ્રેક્ષકોના મન જીતી લીધા હતા. તેમજ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં પ્રજાસત્તાક દિનને અનુરૂપ બાળકોએ સ્પીચ આપી હતી અને ખૂબ જ સારા અંદાજમાં રજૂ કરી હતી. સ્કાઉટ ગાઈડને માર્ચ પાસ, જિમ્નાસ્ટિક, પિરામિડ અને ફ્લેગ મેચની તૈયારી કરવા માટે નોન ગ્રાન્ટેડ વિભાગના આચાર્ય સોહેલભાઈ છુવારા દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી અને સ્ટેજને શણગારવામાં આવ્યો હતો. શિક્ષિકા બહેનોએ ખૂબ સારી ભૂમિકા ભજવી. તમામ સ્ટાફ મિત્રોએ પ્રોગ્રામને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી. 100% હાજરી ધરાવતા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ખેલ મહાકુંભમાં રાજ્યકક્ષા સુધી પહોંચનાર સિંધી મોહમ્મદ જૈદ સાલે મોહમ્મદને ટ્રોફી આપવામાં આવી. પ્રાથમિક શાળાના આચાર્ય અનવર ખાન પઠાણ સાહેબે દીકરીના પ્રણામ દેશને નામ, દીકરીઓને સન્માન, સુસંસ્કાર આપી કન્યા કેળવણીને પ્રોત્સાહિત આપવા વાલીઓને આહવાન કર્યું હતું. વિદ્યાર્થીઓને સુસંસ્કારી શિક્ષણ, મનફાવતા વિષયો, કાબિલિયત મેળવી આગળ વધે એવા આશીર્વાદ આપ્યા હતા. માર્ચ પાસ્ટમાં ચાર પ્લાટૂનમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ટીમને ગુજરાત હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ઇલિયાસ સિંધી સાહેબના હસ્તે શિલ્ડ એનાયત કરવામાં આવ્યો હતો. શિક્ષક શ્રી એમ એ શેખ સાહેબ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું અને રાષ્ટ્રગાન કરીને દરેકનું મોઢું મીઠું કરાવ્યું હતું. આ રાષ્ટ્રપર્વના પ્રસંગોને ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવ્યો હતો. અને હું વાત કરું છું કે મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબની, કે જેઓ મજલિસે દાવતુલ હકના ટ્રસ્ટી પણ છે અને જમિયતે ઉલમા હિન્દના પ્રમુખ પણ છે. અને આજે જ્યારે જ્યારે પણ દેશ માટે, જનહિત માટે, સમાજ માટે, દરેક માટે, દરેક ધર્મો માટે કોમી એકતાના ઉત્તમ ઉદાહરણ તરીકે આજે એમને જોવામાં આવે છે મૌલાના કુદ્દુસ સાહેબ અને એમની શાળાના જે બાળકો છે. અને અત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એક શિક્ષક ગણે સતત મહેનત કરી અને તેમની આજે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે તમામે તમામ દ્રશ્યો ખરેખર બાળકોએ કેટલી મહેનત કરી છે, દેશદાજ, જઝબાત, આ તમામે તમામ ચીજ વસ્તુઓ અત્યારે તેમના આ કાર્યોમાં જોવા મળી રહી છે. સાથે સાથે મહિલાઓ અને યુવતીઓ પણ એટલી સમોવડી બની છે અને આજે લઘુમતી શાળા જે કહેવાય છે અને એના અંદર પણ આજે દેશદાજ અને શિક્ષણની સાથે સાથે સ્પોર્ટ્સ અને કલા કરતબો તમામે તમામ વિદ્યાર્થીની વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે ભજવ્યા હતા. અને તમે અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બાળાઓ ખૂબ જ મહેનત કરીને સતત પ્રેક્ટિસ કરી અને તેમણે જે પણ કરતબો રજૂ કર્યા હતા અને જે પણ પરેડના અંદર કાર્ય કર્યું હતું તે તમામે તમામ એક જોવાલાયક હતું. અને આજે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ખરેખર એમના વાલીઓને, બાળકોને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે અને આ રીતના કાર્યક્રમો બાળકોનું, વિદ્યાર્થીઓનું મનોબળ વધારે છે. અને આ બાબતમાં દવતુલ હકના તમામે તમામ શિક્ષકો, શિક્ષિકાઓ, સ્ટાફ અને મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબ સતત ખડે પગે રહી અને શાળાના શિક્ષણ માટે ખૂબ જ કાર્ય કરી રહ્યા છે. શાળાનું શિક્ષણ પણ ખૂબ સારું છે અને શિક્ષણની સાથે સાથે તમામ પ્રકારની એમને તાલીમ આપવામાં આવે છે અને એના દ્રશ્યો આપ અત્યારે 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપણે જોઈ રહ્યા છીએ. આજે જુઓ, આ બાળાઓ કઈ રીતની પ્રેક્ટિસ કરી છે અને કેટલો લાંબા સમય સુધી આ કાર્યો કર્યા છે. ખરેખર દેશદાજ દરેક સમાજમાં છે અને ખાસ કરીને લઘુમતી સમાજના અંદર તો ખૂબ જ મોટી દેશદાજ છે, જેના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. કોમી એકતાના ઉત્તમ ઉદાહરણ રૂપી આ દ્રશ્યો છે. આ ખરેખર આ સંદેશા દરેક જગ્યાએ અત્યારે જઈ રહ્યા છે અને તેનો સીધો સીધો જસ મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબને છે. મૌલાના અબ્દુલ કુદ્દુસ સાહેબ કોમી એકતાની એક ઉત્તમ મિસાલ છે અને ખરેખર આજે એમણે સાબિત કર્યું છે અને એ આ દ્રશ્યોમાં જોવાય છે. Voice of India News, Sitab Kadri, Palanpur. આપ જુઓ દીકરીઓએ કરેલી પ્રેક્ટિસની મહેનત. પાલનપુરની મજલિસે દાવતુલ હક શાળા જ્ઞાનની સાથે સાથે દરેક પ્રકારના જનરલ નોલેજનું પણ જ્ઞાન અહીંયા પીરસી રહી છે અને બાળકો ખૂબ જ ઉત્સાહથી કાર્ય કરે છે. પ્રિન્સિપલ હોય, ટ્રસ્ટી હોય કે શિક્ષકગણ હોય કે શિક્ષિકા હોય, દરેકે દરેક પોતાના પરિવારની જેમ બાળકોને અહીંયા શિક્ષણ આપે છે. બાળકોને પડતી તમામ તકલીફો, મુશ્કેલીઓનું તરત જ એનું નિરાકરણ કરે છે અને એના કારણે જ વાલીઓ પણ ખૂબ જ ખુશખુશાલ છે અને વાલીઓ પણ ઈચ્છી રહ્યા છે કે અમારું બાળક આગળ આવે અને આ રીતની પ્રવૃત્તિઓમાં ભાગ લે. ખરેખર દીકરીઓએ, દીકરાઓએ, નાના ભૂલકાઓએ 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ખરેખર ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે અને તેમની મહેનત અને તેમણે જે કામ કર્યું હતું અને આવનાર વાલીઓ, શિક્ષકગણો અને સ્થાનિક લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા અને ખરેખર તેમની જે મહેનત હતી, જે સતત મહેનત ચાલી હતી, એ આજે આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે. Voice of India News.